સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઠગાઈના છ ગુનાઓના ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત નાગરિકોને વિશ્વાસમાં લઈ તાંત્રિક વિધિનો ઢોંગ કરી ડબ્બામાં મુકાવેલ રૂપિયા ડબલ કે દસ ગણા થઈ જશે તેમ કહી નજર ચૂકવી રૂપિયા કાઢી લઈ ઠગાઈના ગુનાઓ કરતી ગેંગના છ આરોપીઓને શોધી કાઢી રૂપિયા સાડા આઠ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કરી ઠગાઈના છ ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન પ્યારે સાહેબ ઉર્ફે પ્યારો ઉર્ફે ભૂરો ઉર્ફે રાજુ જીવાભાઈ રાઠોડ, કાળુભાઈ ઉર્ફે અશોકભાઈ ફતેહસિંહ સોલંકી, ઇરફાન ઉર્ફે મહેશ મુસ્તફા દિવાન, ફિરોઝ ઉર્ફે લાલો ફતેહસિંહ સોલંકી, મકબુલ શાહ અબ્દુલ શાહ દિવાન અને અનવરભાઈ કરીમભાઈ ગરાસિયા, આ તમામ આરોપીઓની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા આઠ લાખ સત્તાવન હજાર ચાલીસનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.